મમ્મી, કયું શાક આ ગ્રેવી વાળું?
લીલું લસણ અને તુવેરના દાણાનું મસ્ત ગ્રેવી વાળું શાક.
એવું હોય એમ?
હા.
કેવી રીતે બનાવ્યું તે?
હેડ શીખવાડું તને.
હેલો.
એનું જો, ડુંગળી લઈ લીધી હો, કાજુ, મગજ તરીંબી, આદુ, મરચાં અને ગરમ મસાલો, ખડા મસાલા,
ગરમ મસાલા, ખડા મસાલા, લવિંગ, મરી, તજ અને મરચું લાલ.
હમ તજ, મરચું, લાલ મરચું. તેલ ગરમ થાય એટલે નાખી દીધું. હા, ગયું.
શ્યામ ભાઈ ધરમ પથારા આટલા થયા તે શ્યામ ટ્યુશનથી આવી ગયા.
સેમ ભાઈએ. હા, અને આ આદુ અને મરચાં.
અને મરચા આખા નાખા.
હા, અને આ ડુંગળી.
શું બનાવું મમ્મી? શાક બનાવું.
શાક ને ભાખરી. બાજરી રોટલા હાથે ખવાય ને એવું શાક બનાવવું મસ્ત. અને ડુંગળી હાથે, આપણા બાજરી રોટલા હાથે ખાવું હોય તમારે તો ભાખરી હાથે.
બાજરી રોટલા.
સારું હેડો તમને
પણ શાકનું નામ હું?
શાકનું નામ તને ના કહેવાય.
તને ના કહેવાય. તું ખાઈ લેજે, તને ડીશમાં કાઢી આપશે.
હા, ડીશમાં આલું ને પછી કહેવાનું. અને કાજુ અને મગજ તરીંગી 2 મિનિટ કલર ચેન્જ થાય ને ચારજો ચડવી દેવાનું.
મગજ તરીને બી કાઢ. થઈ ગયું, શેકાઈ ગયું.
હા, જો કલર ચેન્જ થઈ ગયો બેટા.
હા.
હવે ગેસ બંધ કરી દેવાનો અને ઠંડુ થવા દેવાનું.
એને ઠંડુ કરવાનું એમ ને પછી ગ્રાઇન્ડ કરવાનું, એની પેલું એ પ્યુરી બનાવવાની.
હા, ઠંડુ થવા દેવાનું. હા, આપણે કરીએ ને. હા, અને આ એક વાટકી તુવેરના દાણા લીધા.
બરાબર.
પાણી ગરમ કરવા મૂક્યો, બાફી દેવાના થોડાક અધકચરા ચડે ને એવી રીતે.
તુવેરના મૂકી દેવાનું એટલે બફાઈ જાય.
બફાઈ જાય ફટાફટ.
બરાબર.
થોડુંક મીઠું નાખી દેવાનું.
એટલે સ્વાદ થોડો સારો આવે.
હમ પીસી કાઢવાનું.
ઠંડુ થઈ ગયું એટલે હવે પીસી કાઢવાનું.
હમ હા બેટા, જો આવું અધકચરું પીસાય ને એટલે એમાં એકદમ મોડું દહીં.
હા,
જો આપણે એકદમ મોડું જોઈએ એવું 2 ચમચી દહીં લઈ લીધું.
એકદમ મોડું જોવે,
એમાં જે શાક જો આપણે બનાવવાનું હોય ને એ શાકનો મસાલો અમુક જ કરી દેવાનો.
હા, બરાબર. એટલે મીઠું,
મીઠું સ્વાદ અનુસાર અને આ તીખું મરચું, આ હળદર, આ ધાણા જીરું અને કાશ્મીરી મરચું 1 ચમચી.
હળદર, ધાણા જીરું.
આ તો આપણે આવડી જ ને એની ચમચી.
હમ
હવે પીસી કાઢવાનું ફરીથી.
ફરીથી પીસી કાઢવાનું.
હમ
થઈ ગયું.
હા બેટા, જો મસ્ત પીસાઈ જાય ને.
કલરે આવી ગયો ગ્રેવીનો હોય એવો.
હા, હવે થોડુંક તેલ વેલ દીધું હો. આ થોડા તેલમાં બની જાય ને એવું શાક એનું.
એવું એવું
અને આ શાક ખાલી શિયાળામાં જ બને હો.
એવું ચમ એવું?
હા, હમણાં હું નખું ને એના પર.
લીલા લસણ વાળું હોય એટલે.
હા, હમણાં હું નખું ને એટલે તને ખબર પડી જશે. એમ જ કહેવાની હતી પણ નખ્યા પહેલાં તને ખબર પડી છે.
હમ લસણ
જો આખી 8-10 કળીઓ લસણની લીધી. 2 મિનિટ કલર ચેન્જ થાય ને.
એ હોય.
હા, છેવી નાખશે.
આજોજી લસણને થોડું શેકી લો, તળી લો.
શેકી દેવાનું. સેજ કલર ચેન્જ થાય ને.
થઈ ગયું જો.
થઈ જાય તો. હવે આ લીલું લસણ, પણ જે વ્હાઈટ ભાગ હોય ને એ અલગથી કાઢી દો.
બરાબર. આગળનો. બરાબર.
હમ.
આગળનો જે થોડો વ્હાઈટ ભાગ આવે.
હમ. હવે 2 મિનિટ પાછું ચડવા દેવાનું.
ચડી ગયું?
જો કલર બદલાઈ ગયો ને.
હમ. હવે જે પ્યુરી બનાવી હતી એ પ્યુરી વેડી દેવાની અંદર નાખી દે.
હવે ગ્રેવી નાખી દેવાની. હમ.
થોડી થોડી કરી નાખો એટલે ફાવે.
હા, કેટલી જ બનાવીએ બેટા?
નહીં ખાવાની ઈચ્છા, પણ પેલું બપોરે તમે દાળ બનાવી હતી ને તે દાળ થોડી વધારે ખવાઈ જઈએ.
આ પ્યુરી, લીલું લસણ અને દાણા હતા ને તુવેરના બાફેલા.
અને લીલું લસણ. હા, ગરમ કર્યા હતા થોડા.
બાફેલા.
બાફેલા એ જ.
હવે બધું મિક્સ કરી દેવાનું.
હા, જોરદાર શાક બનાવવાનું તમે પાણી વેડવાનું.
હા, આપણે ગ્રેવી વાળું શાક હોય.
એટલે પાણી વેડવું જ પડે.
પાણી આવે ને. એટલે હવે આમાં પાણી લઈને બનાવી દેવાનું.
આમાં જ પાણી વેડીને અને અંદર અંદાજે કેટલું પાણી જુઓ?
અડધું ગ્લાસ, એટલે એક વાટકી. આપણે બધું વાટકીથી જ લીધું હોય ને.
હા.
એટલે પણ આ જો એમાં પડી ગયો.
બધું સદુપયોગ કરી દેવાનો.
મસાલો બધો જ લઈ લેવાનો.
હા, ટેસ્ટ અને ટેસ્ટ આવે તા.
વેસ્ટ કશું ના જવા દેવાય. હા.
ટેસ્ટ આવો જોઈએ.
એટલે જ ને.
આમાં બધું એડ કરી દેવાનું એટલે પાછું હવે તેલ છૂટે ત્યાં સુધી ચડવા દેવાનું.
ચડવા દેવાનું. મસાલા તો થઈ ગયા.
હમ.
હમ.
થવા દો, થવા દો.
હવે 2 મિનિટ ચડવા, 5-10 મિનિટમાં બની જશે શાક.
બરાબર, જલ્દી બની જશે તા.
ફટાફટ. હા.
ચડી રહ્યું?
હા, આ ખોલું છો હે, મસ્ત ચડી રહ્યું ને.
હા.
લસણ દેખાય એમ જો.
હા, દેખાય.
હા, કલર આખો બદલાઈ ગયો ને.
સારું બન્યું લાગો.
હા.
જોઈને ખાવાની ઈચ્છા થાય એવું બન્યું.
ઈચ્છા થઈ જાય ને. ધીમા ગેસે ચડે ને એટલે મસ્ત જ બને.
બરાબર.
હવે ઉપરથી થોડાક લીલા ધાણા, પછી લીલું લસણ.
ઉપરથી પાછું.
હા, જરાક જ બસ.
ઓકે. હવે થોડી રોટલી બની જાય એટલે તૈયાર.
તૈયાર. એટલે બાજરી રોટલા હાથે, જુવારના રોટલા હાથે મસ્ત લાગે આ શાક.
એવું એમ.
રોટલી ભાખરી હાથે ઓછું ભાવે, એટલે રોટલા બનાવીએ પછી ખાવા બેસીએ.
બરાબર. હેડો તા.
હમ. હા.
રાધે રાધે.
રાધે રાધે.